જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે સવાર, કાલનો બ્લોગ અપલોડ થઈ ગયો છે, જોવાનું ભૂલતા નહીં. અને અમે ઘરની બહાર નીકળી ગયા છે એક બે કામ બતાવવાટું. જોઈએ આજના દિવસમાં શું થાય છે, બને રાખો મારી હારે. અને વિડીયો અપલોડ થઈ ગયો, જોવાનું ભૂલતા નહીં. ચાલો, તો કામમાં ને કામમાં આખો તો નીકળી ગયો ને બ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ મળ્યો નહીં. હવે જો ખાવાનો ટાઈમે ભૂખો થઈ ગયો છેલ્લું.
ડેલી સર્વિસ ખાવાના નથી, વિલો એવો ખાવાના આવી ગયા પાછા.
હું થયું?
ડેલી સર્વિસ આપણે કેમ ખાવા ઉભા રહી, બધા ખાવા આવી ગયા.
ભાનના ટાઈમે ખાવા આવી ગયા એમ ને?
તેનું ખાઈ લીધું અલગ.
થોડાક હું સાવનના કાન કાલના હતા ને પૂરા થતા નહોતા, એ બધી લપમાં પડ્યા હતા. હવે એના પતી ગયા, કમ્પ્લીટ થઈ ગયું ને બધું?
કમ્પ્લીટ.
એકદમ. જો સલ્લુ ભૂખો થઈ ગયો હે. ટકો.
ખાઈ લીધું.
ખાઈ લીધી?
હા.
તીખી લાગી? થોડીક તીખી કરાવી તાર નહોતી કરાવી, થોડીક તીખી કરાવી હતી, એટલે બી તીખી નહોતી કઈ.
ના, શીખી નથી લઈ.
તે સ્પેશિયલ ગઢપુર માં બેઠો તીખી કરાવી નાખો.
સારું હાલો, તે પૂરું કરવી ને ખાઈ લે. વરસાદનો પતી ગયો ડીઝલ અને ડીઝલ નખાવા આવી ગયા. ડીઝલ બીઝલ નખાઈ દઈએ, વરસાદ શરૂ છે અને ભાઈ જાય ટુ વ્હીલ તો કઢાય એવું છે નહીં, વરસાદ આવે તો હાથમાં. હાલો જઈએ આગળ. તો ઘરે પહોંચી ગયા છે અને હવે ત્યાં શું કરે?
પૂરી બનાવું છું.
તો હવે ત્યાં પૂરી બનાવે છે. પુષ્પા જોતી લાગે.
હા.
બધું પુષ્પને મામ નહીં કરી. પુષ્પા રોટલી નહીં બનાવી મેં એમને.
બનાવું તો શું, તમારા આટલું જ બનાવું, ભાખરી નથી ભાવતી ને સવારમાં એટલે.
અચ્છા, પૂરી બનાવે છો. હવે હું એમ નહીં કહેતી પૂરી દઉં.
એમ જ કહું, એમ જ કહેવાનું હોય.
આરાધ્યા પૂરી એટલે ઘરમાં નાખે, ખબર એમ કહીએ કે પૂરી દઉં, પૂરી દઉં.
હા.
એમ. પુષ્પાની સર્વિસ થઈ ગઈ છે અહીંયા. અને ઠંડુ બંડુ વધેલું કરેલું ખાઈ લઈએ આપણે. ખાવાનું છે આરાધ્યા?
ખીચડી.
ચા માં એલા ખીચડી, સેવ ટમેટાનું શાક. દેવાત ખબર કે ને મોગરામ ખીચડી ખાઈને હોઈ જાય.
ગ્રામ ખીચડી ખાઈને હમી હાનમાં હુઈ જાય એમ.
બીજું તો શું કરશું? બાકી પૂરી તો અત્યારે નહીં બને, પૂરી તો કાલ બનશે, અત્યારે બનાવવાની અત્યારે?
અત્યારે બનાવું હવે દેખાય નહીં.
એટલે તળવાની અત્યારે?
આ બનાવીને મૂકી દેવાય, તળવી જ પડે ને.
કે કાન કુંવર આવ્યા લાગ્યા.
હા, તને મેં કેટલી વાર કીધું સાયકલ બહાર રાખે એમ.
ઝુકેગા નહીં સાલા.
પણ એક પાટું બંધ ઝૂકી જાય પુષ્પા તે. હવે લેસન કરવા બેસી ગયો છે. મેં તો પહેલી વાર લેસન કરવા ભાડ્યો. મને લાગે બ્લોકમાં કોઈ ભાડ્યો નહીં હોય ભવ્ય તને લેસન કરતા.
તો ખાલી એક જ વિષયનું બાકી હતું, કરવાનું નહોતું તોય તે ઓલી કલાવે.
એમ કલવાનું નહોતું. ઢાંઢિયા મારે ઢાંઢિયા લેસન નથી કરવાનું.
હિન્દીનું લેસન છે, તમને કઈ ખબર ન પડે, તમે હિન્દી નથી ભણ્યા ને.
તો હમણાં હું ઉર્દુ ભણતા, હિન્દી નો ભણતા તો.
ગુજરાતી ભણતા.
અમારે હિન્દી આવતું જ તે હો ભાઈ.
એટલે ખાવા દેજે.
આજની પૂરી બની ગઈ છે ફાઇનલી, તળાવ માંડી છે.
હા,
મમ્મી,
શું છે?
હું
શેકાઈ જાય એટલે ખાવા દેજે હો.
શેકાય નો જાય, તળાઈ જાય.
હા, લઈ ચાલે, થઈ ગઈ.
તળાઈ ગઈ, શેકાઈ ગઈ પેલા એમ કે.
શેકાઈ ગઈ ને તળાઈ ગઈ. લઈ જા ભવ્ય.
આ પૂરી કેમ ત્રિકોણી બન્યું એક?
એ ત્રિકોણિયા બનાવી નાખ્યા પછી ફટાફટ થાય, ગોળ ગોળ વણવામાં વાર લાગે.
અચ્છા, એસી બાત હે.
अच्छा, हमको सिखा रिया है।
ખાવી છે તો આપણે જ તે.
તો લમચોરસ બનાવી નાખે ને.
તમે બેઠા હોત તો બનાવે, લમચોરસ બનાવી નાખ.
સલાહ આપ્યા જેવી નથી, ભાગો. સલાહ આપ્યા દે, સલાહ આપીને એમ કે તમે બેઠા હોત તો આપણે હા એ સલાહ શાંતિ બેજો.
એ
એન્જોય the Pushpa. હું તારે
બંધ કરો, જેઠાલાલ કરો.
જેઠાલાલ નહીં થાય.
તો ડોરેમોન કરો.
તું શું કરે છો? લેસન કરો, લેસન કરો. તો
પછી હવામાનમાં થોડું કર્યું છે.
એ હું લીટો માર્યો
આમાં છે, જોવો.
છે. હારું હાલો, પુષ્પા જોઈએ આપણે રબુ એવું
ધોઈલા જ આવે, આવા ધોઈલા જ આવે, બહાર નો ભલે ને.
વાત છે. સારું હાલો.
પછી જે કે કાકા ના કરે, જે કે દાદા ના કરે, સોરી, આ જે કે દાદા ના ઘરે.
આગળ શું કરવું?
વાહ, ગણપતિ દાદાનું બધું બને છે.
હજી બનાવવાનું છે, હજી લાઇટિંગ વાઇટિંગ ને બધું લાગે છે. આટલામાં શું કરવાનું? હા, બાય બાય. પછી વિડીયો ઉતારવાનો. તારો એક બ્લોક થઈ જાય ને એવો વિડીયો કરવાનો.
આજ ખાલી 3 મિનિટનો રોગ થયો એમ.
હા,
તારે હું છે?
અહીંયા આનો લે, કચરાનો આને તો.
આ કચરા કેટલા ભેગા કર્યા?
હા, એ જે બધું લે તો ખબર પડે ને. હે, તો તારું 3 મિનિટ થાય ને.
ઘરે આવ્યા પછી ખબર પડી કે આપણા ઘરે આવ્યા છે શૈલેષ કાકા. હા, ઘરે આવ્યા પછી છે ખબર પડી. આઈ ગયા.
હું નહીં, આ શૈલેષભાઈ છે.
તમે આમ મોટું રાખીને બેઠા હતા. તમે હું ઓય પુષ્પા પિક્ચર.
પુષ્પા, પુષ્પા જોવે છે.
એટલી સુગંધ કેટલી સારી.
તો વાગી ગયા છે રાતના 12 અને આ મહિને આપણે જે 2-3 મહિનાથી વિડીયો મૂકવી છે એમાં દર વીકે યુટ્યુબવાળા એક છે ને કે એનું ઓલું આપે, એનાલિસિસ આપે કે આ વખતે આટલા લાઇક છે, આટલે વ્યુઅર છે, આટલા શેર છે. તો આ વખતનું જે ચાર્ટ આવ્યો ને હાઈમાં આવ્યો છે. તો આ રીતનો ચાર્ટ છે, જોઈ લો તમે. આ છે આપણા યુટ્યુબના 6 મહિનાનો ચાર્ટ. એમાં ઓગસ્ટ મહિનામાં સૌથી જાજો ઓલા આવેલા છે વ્યુઅર્સ. અને આ છે ઓગસ્ટ મહિનામાં 2107 લાઇક આવેલી છે, 294 શેર થયેલા છે અને 53 કોમેન્ટ આવેલી છે. અને આમાં જે રેગ્યુલર વિડીયો જોતા હોય એ લોકો 5%માં આવે છે અને બીજા 95% એવા લોકો હતા જે રેગ્યુલર વિડીયો નથી જોતા, નવા નવા ચેનલમાં આવેલા હતા આ મહિને જોવા. અને આમાં એ લોકો એમ કહે છે કે તમારે 500 સબસ્ક્રાઈબર્સ પૂરા થઈ ગયા, પણ 500 નહીં, પણ અત્યારે તો 600 થવા આવ્યા છે. આ થોડુંક 4 દી પહેલાંનું છે. તો તમે જોયો ચાર્ટ, તો તમે લોકોએ ખૂબ ખૂબ મને આ રીતે અમારા બ્લોગને પ્રેમ આપ્યો, સપોર્ટ આપ્યો, એ બદલ તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને આ રીતે મને સપોર્ટ કરતા રહેજો અને આગળ પણ વિડીયો જોયા રાખજો, શેર કરતા રહેજો. અને આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ હારે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.